હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવીશું ઘઉંની કટકીમાંથી ખીચડો. તો મેં લીધી છે ઘઉંની કટકી અને એને થોડીક વાર આપણે પલાળી દઈશું. પછી મેં લીધું છે ગોળ, ખાંડ, ઘી અને એલચી. અને આ ખીચડો હું કુકરમાં બનાવું છું. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો મેં લીધું છે ચાર પાંચ ચમચા જેટલું ઘી. પછી આપણે એમાં નાખશું એલચી. પછી મેં લીધું છે ગોળ અને ગોળમાં મેં થોડુંક પાણી નાખીને ગોળને પાતળો કરી નાખ્યો અને પછી આપણે નાખશું ગોળ. એમાં ગોળ નાખીને થોડીક વાર આપણે એને પકવા દેશું. તો આપણે એને મિક્સ કરીએ. એકદમ મિક્સ થઈ જાય એટલે પછી મેં લીધી છે અડધી વાટકી જેટલી ખાંડ અને એને આપણે ઓગળી જાય ત્યાં સુધી હલાવશું. પછી મેં લીધું છે ઘઉંની પલાળેલી કટકી. તો આપણે ચાર પાંચ વિસલ વગાડી લઈએ તો તૈયાર છે મારો ખીચડો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye friends.